હું શું કહું આજકાલ લોકો કેટલા વેસની થઈ ગયા છે નહીં કેમ શું થયું પાછો આજકાલ બહુ બધા લોકો સિગરેટ પીવા માંડ્યા છે તે આપણા પૈસે પીવા જાત આપણો કોઈ સલાહ આપે એમને ખબર ન પડતી હોય કે આપણા શરીરને નુકસાન થાય છે એમની નહી તો ગન્નાની તો પડી હોવી જોઈએ કે નહીં અરે એમને એમની ના પડી હોય તો આપણો શું લેવા એમની ચિંતા કરવી પડે પણ અમુક લોકો તો એટલા હોશિયાર હોય છે ને પોતાના ગન્નાની ના ખબર પડવા દે કે સિગરેટ પીવા છે માનો ના માનો કઈક તો લોચો થયો છે કેમ શું થયું કોઈ સિગરેટ પીતા પકડાયું છે આમાં કેવું છે ખબર છે જે ભાઈ સિગરેટ પીવે છે ને એમને એવું હતું કે મારા ઘરે કોઈ દિવસ ખબર જ નહીં પડે પકડાઈ ગયા એ ભાઈ કોની વાત કરે છે તો કે જો તો એટલા ડાયા બનો છો ને શરમની હતી સિગરેટ પીતા તમાર ખીચામાંથી સિગરેટનો બોક્સ નીકળ્યું છે અરે જા ભાઈ જા મારો કોઈ વેસન નહીં તે મન જોયો છે કોઈ દિવસ સોપારી ખાતા તો સિગરેટનો બોક્સ ક્યાંથી નીકળ્યું જુઠ્ઠું બોલે છે અલ્યા ભાઈ મારા બોક્સ નીકળ્યું કોઈએ મૂક્યું તું અલ્યા ભાઈ હાચું કોને મારા ઘરે ઝઘડો ચાલે છે સિગરેટ નો અલ્યા તારા બુદ્ધિ જેવું આવા